તું પાપા મને કઈ નથી જેવી બ્લેક લિસ્ટ કેટલી પડી.
તો મિત્રો, તમારે સૌથી પહેલાં આ રીતનો ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે તમારું આ રીતના પેજ જોવા મળશે. તો મિત્રો, સૌથી પહેલાં ગ્રુપ લખેલું છે એની પર તમારે ક્લિક કરી અહીંથી ત્રણ ટપકા છે તો ત્યાં ક્લિક કરી અહીંથી આપણે અનગ્રુપ ઉપર ક્લિક કરી દેવાનું છે સૌથી પહેલાં મિત્રો. તો મિત્રો, હવે તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો તમારે એડ કરવાનો છે. જેમ કે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈને અહીંથી એક ફોટો સિલેક્ટ કરી હવે ડાયરેક્ટ ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી ફિલ કોમ્પોઝિશન એરિયા પર ક્લિક કરી દેવાનું છે અને પછી ફોટા પર ક્લિક કરી પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચીને આ રીતનો ઓપ્શન આવે તો ક્લિક કરી હવે તમારે સ્ટાર્ટમાં આવી જવાનું છે. સ્ટાર્ટમાં આવી જે ગોળ રાઉન્ડ છે ફોટાનો એને પકડી અને નીચે આપણે સોંગ નીચે આ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. એટલે મિત્રો, તમારો સ્ટેટસ તૈયાર થઈ જશે. તો હવે ખાલી અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે મિત્રો. તો તમારો સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે.